ભારતમાં ચાને એક રિવાજ માનવામાં આવે છે અને મહેમાનનું સૌથી પહેલા સ્વાગત ચાથી કરવામાં આવે છે. ત્યારે અંબાજી જતા પદયાત્રિકો માટે છેલ્લા ચાલીસ વર્ષથી અમદાવાદ આઈટીઆઈના કર્મચારીઓ દ્વારા ચાનો કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પની વિશેષતાની વાત કરવામાં આવે તો અંબાજી જતા પદયાત્રિકો માટે વર્તમાન સમયમાં અનેક સેવા કેમ્પો જોવા મળે છે, પરંતુ એક સમયે ભાદરવી પૂર્ણિમા ઉપર પદયાત્રિકો માટે સેવા કેમ્પો તો દૂરની વાત છે, પરંતુ પીવાના પાણીની વ્યવસ્થા પણ ન હતી. તે સમયે આ કેમ્પના સંચાલકો જ્યારે પદયાત્રા કરીને અહીંથી પસાર થતા ત્યારે ખૂબ મુશ્કેલી પડતી હતી, જેથી આ યાત્રિકોએ અન્ય પદયાત્રિકો માટે પાણીનો સેવા કેમ્પ શરૂ કર્યો હતો. માત્ર પાંચ માટલાથી શરૂ કરવામાં આવેલા સેવા કેમ્પમાં પછી ચાનો સમાવેશ કર્યો અને ત્યારથી લઈ આજ સુધી અહીં ચા આપવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે અહીં મળતી ચાનો સ્વાદ આજે પણ એ જ છે જે વર્ષો પહેલા હતો. આ ઉપરાંત આ સંચાલકો પદયાત્રિકોની સેવા તો કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે પર્યાવરણનું પણ વિશેષ ધ્યાન રાખે છે. મેળો સમાપ્ત થયા બાદ, સેવા કેમ્પ સંપન્ન થયા બાદ અરાવલીની આ ગિરિમાળામાં ખૂબ જ મોટા પ્રમાણમાં કચરો એકત્રિત થતો હોય છે. ત્યારે આ કેમ્પના સંચાલકો સેવા કેમ્પ બાદ કચરો ન થાય તે માટે યાત્રિકોને પ્લાસ્ટિકના કપના બદલે રકાબીમાં ચા પીરસી રહ્યા છે, જેથી કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ ન થાય. અંબાજી જતા પદયાત્રિકો જ્યારથી અહીંથી પસાર થાય છે ત્યારે ચોક્કસથી અહીં ચાની ચુસ્કી મારીને સ્ફૂર્તિ મહેસૂસ કરે છે અને તેમની યાત્રાને આગળ ધપાવે છે. એક નજર અહીં બનતી ચા ઉપર કરીએ તો આ સેવા કેમ્પ દસ દિવસ ચાલે છે અને દસ દિવસ દરમિયાન પચાસ હજાર લીટર દૂધ, પાંચ હજાર કિલો ચા પત્તીનો ઉપયોગ થાય છે. ઉપરાંત અહીં જે ચા બને છે તેમાં દૂધ અને ચા પત્તી ઊંચી ગુણવત્તાની હોય છે. ચામાં અસલી સ્મોકી ફ્લેવર જળવાઈ રહે તે માટે આ સંચાલકો ગેસના સગડાના બદલે ચૂલા ઉપર ચા બનાવે છે. એકદમ નેચરલ રીતે તૈયાર કરવામાં આવતી આ ચાની સુગંધ આસપાસના વિસ્તારમાં પણ જોવા મળે છે અને પદયાત્રિકો ખૂબ જ આનંદથી ચાની ચુસ્કી મારતા હોય છે.
આ મારો જે કેમ્પ છે જય અંબે ત્રિશુળિયા ઘાટ સેવા કેન્દ્ર, એ અમારા આઈટીઆઈ અને સમગ્ર ગુજરાતની આઈટીઆઈ અને સ્ટાફ અને મિત્ર મંડળ સંચાલિત છે. અહીંયા અમે છેલ્લા ચાલીસ વર્ષથી ચા પાણીની સેવા આપીએ છીએ. આ કેમ્પ જ્યારથી ચાલુ થયો ત્યારથી અત્યાર સુધી અમારી માતાજીની પ્રસાદ રૂપે જે અમે ચા આપીએ છીએ એ એક જ ધારો બને છે અને અમે જે ચા આપીએ છીએ એ રકાબીમાં આપીએ છીએ. અહીંયા પહેલાંથી છેલ્લા સુધી બધી રકાબીમાં જ આપીએ છીએ, જેથી અહીં પર્યાવરણની રક્ષા થાય, કોઈ કચરો પડે નહીં એમ. અને એ રકાબીમાં ચાર પાણીમાં ધોઈને અમે રકાબી આપીએ છીએ. અમારી જે આ જે છે બધું આખા ઓલ ગુજરાતના આઈટીઆઈના સ્ટાફ, નિવૃત્ત સ્ટાફ અને પરિવાર વતી આ ચાલે છે. અને બધા લોકો જે અહીંયા આવે છે એ ખૂબ ચા વખાણી વખાણીને પીવે છે. એ અમને એક માતાજી સાક્ષાત હોય એવું લાગે છે, અહીંયા અહેસાસ થાય છે. અમે જે યાત્રિકો આવે બધા કોઈ એને રબડી ચા કહે છે, કોઈ ચમત્કારિક ચા કહે છે, કોઈ પણ કહેતા હોય, પણ અમે એક માનો પ્રસાદ રૂપે ચા બનાવીએ છીએ એવી આ લાગે છે. આ ચા અમારી માતાજી ખુદ બનાવતા હોય તો જ આ ટેસ્ટ આવે. અહીંયા આખા દૂધની ચા બને છે, લાકડાઓમાં ચા બનાવે છે, પણ જે પ્રસાદ છે રૂપે લઈએ છીએ એટલે જ આનો અમારો ચાનો જે સ્વાદ છે એ ચાલીસ વર્ષથી એક ધારો જળવાઈ રહે છે. અમે વર્ષમાં બે વખત આ જે સેવા કરીએ છીએ. આ ચૈત્રી પૂનમ, ભાદરવી પૂનમ એ દસ દિવસ અને ચૈત્રી પૂનમ પાંચ દિવસ આ સેવા કરીએ છીએ. દરેકે દરેક વખતે પહેલાંથી છેલ્લા દિવસ સુધી ચાનો એક જ સ્વાદ હોય છે. જય અંબે. આ નામ તો આમ કોઈ જરૂર નથી, અમે કોઈ અમારામાં કોઈ પ્રમુખ મંત્રી કોઈ નથી એમ, પણ હું જેડી પટેલ એમ.
ભાદરવી પૂર્ણિમાની પદયાત્રા અને ત્રિશુળા ઢાળ પર મળતો ચા, એનો એક અલગ જ સંયોગ થાય છે. જે પણ પદયાત્રીઓ અંબાજી જતા હોય છે તેઓ જ્યારે ભાદરવી પૂનમના ત્રિશુળા ઢાળ પર પહોંચે છે ત્યારે ચાની અહીં એક કેમ્પ આવે છે. અમદાવાદના આઈટીઆઈ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલો ચાલીસ વર્ષથી આ કેમ્પ ચાલી રહ્યો છે અને અહીં સ્વયંસેવકો પદયાત્રીઓને ચા આપતા હોય છે. તમે જોઈ શકો છો કે અહીં જે આવતા પદયાત્રીઓ છે તેમને આ તમામ સ્વયંસેવકો ચાની એક પ્લેટમાં ચા ચા આપી રહ્યા છે અને તેનું કારણ એવું કહી રહ્યા છે કે પ્રદૂષણ ન થાય અને જે પર્યાવરણની જાળવણી થાય તે માટે અહીં લોકો પ્લેટમાં ચા આપે છે. બીજી મહત્ત્વની વાત એ છે કે ચાલીસ વર્ષથી આ આઈટીઆઈના સ્ટાફ દ્વારા જે કેમ્પ કરવામાં આવી રહ્યો છે તે કેમ્પમાં ચાનો ટેસ્ટ આજ સુધી બદલાયો નથી. લગભગ ઓગણીસો પંચ્યાસીના વર્ષમાં આ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો અને અત્યાર સુધીમાં લાખોની સંખ્યામાં આવતા પદયાત્રીઓ અહીં આવી અને ચોક્કસ ચાની ચુસ્કી લેતા નજરે પડતા હોય છે. અતુલ પટેલ સાથે BK News Channel માટે હરેશ ઠાકોર, અંબાજી.